આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આશા છે કે શ્રી હરિની કૃપા દ્રષ્ટિથી તમારા દિવાળીના તહેવારો ધનતેરસથી ભાઈબીજ સુધીના સારા ગયા હશે. આજે આપણે વાત કરીશું લાભ પાંચમની. સૌપ્રથમ આપ સૌને મારા તરફથી લાભ પાંચમની શુભેચ્છા. પરમ કૃપાળુ પરમાત્મા આપને વ્યવસાય, ધંધા, રોજગાર અને ઉદ્યોગમાં સફળતાના શિખરે પહોંચાડે એ જ અભ્યર્થના સહ શુભ લાભ પાંચમ. લાભ પંચમીને શ્રી પંચમી, જ્ઞાન પંચમી, સૌભાગ્ય પંચમી, લાખેણી પંચમી વગેરે નામોથી ઓળખવામાં આવે છે. ગુજરાતમાં દિવાળી પર્વનો છેલ્લો દિવસ એ લાભ પાંચમ છે. લાભ પાંચમ કોઈ પણ શુભ કાર્યનો આરંભ કરવા સર્વોત્તમ તિથિ કે મુહૂર્ત ગણાય છે. તેથી દિવાળી કે બેસતા વર્ષથી બંધ રાખેલ વેપાર ધંધાનો શુભારંભ લાભ પંચમીથી થાય છે. ઉજળી સંપત્તિ અને જ્ઞાનના પ્રકાશમાં પ્રસ્થાન કરવાનું પુરુષાર્થ પર્વ એટલે લાભ પંચમી કે જ્ઞાન પંચમી. જે લોકોએ દિવાળીમાં ચોપડા પૂજન ન કર્યું હોય તેઓ લાભ પાંચમના દિવસે પૂજન કરી દુકાન અને વેપારનો આરંભ કરી શકે છે. આપણે જાણીએ કે આ તિથિને શ્રી પંચમી, લાભ પંચમી કે જ્ઞાન પંચમી શા માટે કહેવામાં આવે છે? તો આ તિથિ સાથે લક્ષ્મીની પ્રાપ્તિનો લાભ જોડાયેલો છે, તેથી તેને શ્રી પંચમી કે લાભ પંચમી કહે છે. લક્ષ્મી શબ્દ સમજાવતા આચાર્યો કહે છે કે લક્ષ્મી લાભાત વા લક્ષણાત વા, લાભ કરાવતી હોવાથી અથવા તો તેને લક્ષ્ય કરીને કોઈ પણ કર્મ કરાતું હોય તે લક્ષ્મી કહેવાય છે. આના આધારે આ તિથિનું નામ લાભ પંચમી પડ્યું. વળી ગણપતિની બે પત્નીઓ, રિદ્ધિ સિદ્ધિના બે પુત્રો, તે લાભ અને શુભ આ બંને પંચમીના કલ્યાણકારી પ્રતીકો છે. આ દિવસે સરસ્વતીની પૂજા પણ કરવામાં આવે છે, કેમ કે ચોપડા પૂજન કરવામાં આવે છે. તેથી જ્ઞાનની અધિષ્ઠાત્રી દેવી સરસ્વતી છે, માટે તેને જ્ઞાન પંચમી પણ કહેવામાં આવે છે. હવે જોઈએ કે આ દિવસે કોની પૂજા કરવી અને કેવી રીતે કરવી. આ દિવસે ગણેશજી, દેવી લક્ષ્મી, સરસ્વતીની પૂજા કરવામાં આવે છે, જેનાથી વેપારમાં ઈચ્છિત લાભ મળે છે. સાથે સાથે શિવ પાર્વતીજીની પૂજા પણ કરવામાં આવે છે, જેનાથી સૌભાગ્યની પ્રાપ્તિની સાથે જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે. પરિવારમાં સૌભાગ્યની સાથે સુખ શાંતિ રહે છે. લાભ પાંચમના દિવસે પૂજા કર્યા પછી શુભકામનાઓ અને આશીર્વાદ સાથે ભગવાન ગણેશજીનું સ્મરણ કરીને હિસાબની ચોપડીઓ લખવાની શરૂઆત કરવામાં આવે છે. આ દિવસે ઘર કે વ્યવસાયના સ્થળના ઉંબરા ઉપર શુભ અને લાભ લખીને સ્વસ્તિકનું ચિહ્ન કરવામાં આવે છે. વેપારીઓ નવા વર્ષના હિસાબી ચોપડામાં શ્રી સવા લખીને સવાઈ લક્ષ્મી મેળવવાનો સંકલ્પ કરે છે. નવા ચોપડામાં પહેલાં કંકુથી ડાબી બાજુ શુભ અને જમણી બાજુ લાભ લખવામાં આવે છે તથા વચ્ચે સાથીઓ બનાવવામાં આવે છે. આ દિવસે સવારે જલ્દી ઉઠીને સ્નાન વગેરે કરીને સૂર્યદેવતાને જળ અર્પણ કરવું. ત્યારબાદ શુભ મુહૂર્તમાં ભગવાન ગણેશજી અને શિવજીની પૂજા કરવી. ભગવાન ગણેશજીની પૂજા ચંદન, સિંદૂર, ચોખા, લાલ પુષ્પો અને દુર્વાથી કરવી જોઈએ તથા ભગવાન શિવના આશુતોષ સ્વરૂપની પૂજા બિલીપત્ર અને ધતુરાથી કરવી. ત્યારબાદ બંનેને વસ્ત્રો અર્પણ કરવા. પ્રસાદમાં ગણેશજીને મોદક અથવા તો ગોળ અને શિવજીને દૂધની સફેદ વાનગીનો ભોગ અર્પણ કરવો. ત્યારબાદ ધૂપ, દીપ, આરતી કરવી. આ દિવસે ઘર ઉપરાંત મંદિરમાં જઈને પણ ભગવાનની પૂજા અર્ચના કરવી. આ દિવસે શ્રી સૂક્તનો પાઠ અવશ્ય કરવો. વૈદિક સૂક્તમાં લક્ષ્મીજીની મનોકામના પૂર્ણ કરનારી કહી છે, તો ભૌતિક સુખ સંપત્તિની પ્રાપ્તિ માટે બિલીપત્રથી ભગવાન શિવનું પૂજન કરી ઓમ નમઃ શિવાયના જાપ પણ કરી શકાય. વિધિવત પૂજા કરવા માટે પૂજાના સ્થાનને ગંગાજળથી પવિત્ર કરવું. એક બાજોઠ પર લાલ વસ્ત્ર પાથરી તેના પર ગણપતિ, લક્ષ્મી અને સરસ્વતી સાથે હોય તેવો ફોટો મૂકવો. તેમની બાજુમાં શંકર પાર્વતીજીનો ફોટો પણ મૂકવો. તેમની આગળ દીવા પ્રગટાવવા, પ્રસાદી મૂકવી, સ્વસ્તિક કરવા, બાજોઠ પર ચોખાથી અષ્ટદળ કમળ બનાવવું, તેના પર સોપારીને નાડાછડી વીંટાળીને મૂકવી. ત્યારબાદ આગળ જણાવ્યા મુજબ પૂજા કરવી, પુષ્પો અર્પણ કરવા. પછી હિસાબની ચોપડીમાં ઓમ શ્રી સવા તથા સ્વસ્તિકના ચિહ્ન અને શુભ લાભ લખવું. આ બધું ભીના કંકુ વડે જમણા હાથની ત્રીજી આંગળી વડે લખવું. ત્યારબાદ ધૂપદીપ પ્રગટાવી આરતી કરી પ્રસાદ ધરાવવો. બધી પૂજા વિધિ બાદ ભગવાન પાસે ખાસ માફી માગવી અને કહેવું કે પૂજા દરમિયાન મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને તમારો બાળ જાણીને ક્ષમા કરી દેજો. માફી માગવા માટે તમે આ મંત્ર પણ બોલી શકો છો. આવાહનમ ન જાનામિ ન જાનામિ વિસર્જનમ પૂજા ચૈવ ન જાનામિ ક્ષમસ્વ પરમેશ્વર.
મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ જનાર્દન યત્પૂજિતમ મયા દેવ પરિપૂર્ણ તદસ્તુ મે, પરિપૂર્ણ તદસ્તુ મે. આમ આ વિડીયોમાં આપણે લાભ પાંચમના વિવિધ નામો, તિથિ, ઘરમાં અને વ્યવસાયમાં પૂજા વગેરે જોયા. મને આશા છે કે આ વિડીયો આપ સૌને મદદરૂપ થશે. મારા આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.